Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. હેપી Dhuleti. આજે હેપી Dhuleti છે, તો મારા તરફથી તમને બધાને હેપી Dhuleti. બસ બધા આજે મસ્ત એકદમ કલરફુલ રંગોથી બધા રમજો, એન્જોય કરજો, મજા કરજો અમારી જેમ. અને આજે અમારી સવાર સવારમાં શરૂઆત થઈ ગઈ છે, તો અત્યારે જો ચા પાણી નાસ્તો પતી ગયો છે અને અમે લોકો બસ જમવાની તૈયારી કરી રહ્યા છીએ. આજે 12 વાગે અમે જમવા બેસી જઈશું, કેમ કે આજે અહીંયા અમારે નીચે 1 વાગે પ્રોગ્રામ છે. 1 વાગે બધા Dhuleti સેલિબ્રેશન કરવાના છીએ નીચે બધા એક સાથે જ. અને ડીજે બીજે ને બધી તૈયારી થઈ ગઈ છે અને નાના છોકરાઓ તો સવારથી આવી ગયા છે, મોટા બધા જ 1 વાગે આવશે, તો એ પહેલાં ફટાફટ જમીને ફ્રી થઈ જઈએ. તો બસ જો થાકી ગઈ. તો બસ જો ફટાફટ બધું સવાર ઉઠીને બધું કામ બામ પતી ગયું છે. હવે ફક્ત જમવાનું એકલું બાકી છે. જમીન પછી કપડાં ચેન્જ કરીને નીચે. જો નાના છોકરાઓ તો સવારથી જ મંડી પડ્યા છે અને અહીંયા નીચે ડીજેની પણ તૈયારી થઈ રહી છે ઘણી બધી. તો બસ જો ફટાફટ જમીન ફ્રી થઈ જઈએ તો એન્જોય કરવા મળે આજે આખો દિવસ. જો અહીંયા જીનાએ આખી કોથળી ભરીને બલૂન ફૂલાઈને રેડી કરીને મૂકી દીધા છે નીચે લઈ જવા માટે. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે જમવામાં બન્યું છે રગડા પેટીસ. અને દર વખત અમે Dhuleti ના દિવસે છે ને દહીંવડા ફિક્સ જ હોય અમારે બનાવવાનું, પણ આ વખતે અમે રગડા પેટીસ બનાવડાવી છે. તો બસ હવે પહેલાં જમી લઈએ, જમી કરીને ફટાફટ રેડી થઈ નીચે જઈએ. અને હજી મારે Hair oil કરવું છે, કેમ કે નીચે Colour બધા ગમે તેવા, આમ તો સોસાયટી તરફથી Gulal ને બધું લાવ્યા છે, પણ બધા પર્સનલી પોતાની રીતે Colour લઈને આવતા હોય છે અને કેમિકલવાળા ને એવા બધા હોય છે, તો સ્કીન ને વાળ ને બધું ખરાબ થતું હોય છે. તો મેં કીધું પહેલાં Hair oil કરી દઉં અને જમીન પછી નીચે જઈએ. ચલો, જો અહીંયા અમારી જમવાની તૈયારી થઈ ગઈ છે ને સુનીતભાઈ ચલો જમવા.
ક્યાંથી આવે છે?
શું આવે છે?
ફુગ્ગા. એટલે બેનના માથામાં ફુગ્ગા વાગ્યો, બેન બેહી ગયા.
ભાઈ જાઓ ફટાફટ.
ચલો ચલો.
સ્ટાર્ટ કરો, બેસી જાઓ.
ચલો ચલો.
રગડા પેટીસ ને લાડુ.
રગડો.
હાલ જ ફ્રેન્ડ જમીને ફ્રી થયા અને બસ હવે 1 વાગી જવા આવ્યો છે. તો પહેલાં હું વિચારું છું કપડાં ચેન્જ કરતાં પહેલાં હું માથામાં ઓઇલ કરી દઉં, કેમ કે મેં શેમ્પૂ કરેલું હતું પરમ દિવસે અને કોરા વાળમાં છે ને કેમિકલની ને બધી બહુ જ અસર થતી હોય છે. એટલે મને એવું વિચાર્યું કે ફટાફટ શેમ્પૂ કરી માથામાં ઓઇલ કરી દઉં, કેમ કે પછી કેવું કે હેમફુલ પેલા એકદમ હાર્મફુલ Colour ને એ બધા હોય છે ને કેમિકલવાળા, તો એનાથી વાળ બહુ ખરાબ થઈ જાય છે. એમ તો કરીને પાછું 1 કલાક પછી તો પાછું વોશ કરવાનું થશે જ, પણ તે છતાં થોડું થોડું કરી લઈએ. સ્કીન ઉપર બી ઓઇલ કાં તો વેસેલિન જેલ કંઈ બી લગાવીને જવાનું, તેનાથી સ્કીન ખરાબ ના થાય. તો બસ ચલો ફટાફટ માથામાં Hair oil કરીને પછી કેવું થતું હોય છે ફ્રેન્ડ્સ, જ્યારે આપણે બીજા ફેસ્ટિવલ હોય ને ત્યારે આપણે વિચારતા હોય છે, વોર્ડરોબ ખોલીને ઊભા રહીએ કે યાર કાચે તો એક બી નવું કપડું નથી, કયું કપડાં પહેરું, કયા કપડાં પહેરું, ત્યારે હંમેશા એ થતું હોય છે. અને આજે એવું થાય છે કે યાર એકેય જૂના કપડાં જ નથી ને કયા પહેરું, કયા પહેરું. આ એક જ ફેસ્ટિવલ એવો છે કે જેમાં આપણે જૂના કપડાં શોધતા હોય છે. બાકી દરેક ફેસ્ટિવલમાં આપણને એમ થતું હોય કે ક્યારેય ના પહેર્યું હોય એવા કપડાં પહેરું, ક્યારેય ના પહેર્યા હોય એકદમ ફ્રેશ કપડાં પહેરીએ એવા હોય છે. હવે આજે હું ક્યારની વિચારી રહી છું કે હું શું પહેરીને નીચે જાઉં, શું પહેરીને નીચે જાઉં, ક્યારની વિચારું છું પણ કંઈ આઈડિયા આવતો નથી. તો બી કોઈ બી કુર્તી બુર્તી કે એવું કંઈક પહેરી લઉં છું. પણ આજે ખરેખર આ ફેસ્ટિવલમાં એવું થાય કે શું પહેરું, મારી પાસે કંઈ જૂના જ નથી ને. <laughs> આવું તમારી જોડે થાય છે? મારી જોડે તો હંમેશા આવું બધું જ થતું હોય છે. ચલો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયા છીએ નીચે જવા માટે. તો જાઓ ફટાફટ જૂનું જે કુર્તી મળી હાથમાં એ પહેરી લીધી છે ફટાફટ ને નીચે ડીજે સ્ટાર્ટ થઈ ગયું છે એટલે નીચે જઈએ છીએ. અને ખબર નહીં ભીના થઈ ગયા હઈશું, મોબાઈલ લઈને જવું ના જવું કંઈ ખબર નથી પડતી કે વિડીયો ઉતારવા માટે, પણ જો ઉતારીશ, જેટલું ઉતારીશ એટલું બતાવીશ, બરાબર? ચલો.
બસ જો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના 5:30 થયા અને અમે લોકો આવ્યા હતા કેટલા વાગે ઘરે? 4:30, 3:45 ઘરે ઉપર આવ્યા. 1 વાગ્યાના નીચે ગયા હતા. એટલું બધું હોળી રમ્યા, એટલી બધી Dhuleti રમ્યા ને સખત બહુ જ કલરથી રમ્યા અને ગુલાલથી રમ્યા. કેટલું 1થી 1.5 કલાક નાહવા છતાં પણ હજી Colour હાથમાંથી ગયો નથી. અને એટલું ઘસી ઘસીને પેલું ઈનો, પછી લીંબુનો રસ ને શેમ્પૂ ને બધું મિક્સ કરીને એનાથી ઘસી ઘસીને નાહ્યા ત્યારે જઈને Colour ગયો. અને બસ જો હવે થાક્યા છીએ, સખત થાક લાગી ગયો છે આજે તો. જીના ક્રીતને બી બહુ ઘસી ઘસીને નવડાયા છે મેં. ત્યારે જે દેખો બંને થાકીને બેઠા છે. તો છોડ દે બેટા, એટલે એમ સુકાઈ જાય. એટલો બધો Colour ભરાયો હતો ને બંનેના માથામાં સખત, મારા જીનાના અને ક્રીતના. હાય ક્રીત. તો આમ માથું અડધી શેમ્પૂની બોટલ થઈ ગઈ ને પણ Colour નહોતો જતો, માંડ માંડ Colour છૂટ્યો. તમે સોસાયટીની હાલત તો જો, હું તમને બતાવું કેટલી જેન્ટ્સ લોકોએ તો સાફ કર્યું તે છતાં આટલી ગંદી છે, વિચારો. ઘસી ઘસીને ત્યાં સામે ગ્રીન Colour હતો એ બી જતો રહ્યો. એટલું ઘસ્યું તે છતાં આટલું વ્હાઈટ વ્હાઈટ ઉગડ્યું છે, વિચારો. એટલું કેટલો 150 કિલો છેલ્લે છે ને, આનાથી માથું થોડું કરી દો. 150 કિલો Gulal લાવ્યા હતા સોસાયટીમાં, સોસાયટી તરફથી જ હતો Gulal ને બધું જ. તો વિચારો 150 કિલો Gulal એટલે કેટલો બધો Gulal થયો કે બસ મોટા મોટા 10-10 કિલોના પેકિંગ લાઈ લાઈ કરતા હતા અને આખા નાખા એકબીજાના માથામાં ઠાલવતા હતા અને એટલી ગંદી રીતે હોળી રમ્યા છે ને આજે સખત એમ, પણ બહુ જ મજા આવી ગઈ. હવે થાક્યા છીએ, થોડી વાર રેસ્ટ કરીશું, પછી જમવાનું પાછું નીચે જ છે તો જમવા માટે નીચે જઈશું. તો બસ જો હજી દેખાય છે Colour. તો ચલો થોડી વાર આરામ કરીએ અને પછી 7, 7:15 થશે એટલે નીચે જઈશું જમવા માટે. જમવામાં છે કદાચ આજે છોલે ચણા, ભટુરે છે કાં તો Kulcha છે, એ નક્કી નથી, ખબર નહીં. અને Pulao છે, છાશ છે. ચલો અહીંયા અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે, બધા આવી ગયા છે. જો કેમ આજે દેખાયા નહીં તમે? અચ્છા.